તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે બ્લોગ વિડીયો આજ ખેતરનું છે અને અત્યારે વાગી રહ્યા છે નવ બે મિનિટ અને નવ બે મિનિટે આપણે ખેતરમાં જવાનું છે, કારણ કે ખેતરમાં ટ્રેક્ટર હેડે છે અને શેડે રાખે, એટલે આપણે આખું ટ્રેક્ટરનું સીન બતાડશે. તો હવે આપણે જાશે ટ્રેક્ટર હેડે છે એ બાદ. ડોઠા પડ્યા છે એટલે હેડવાની મજા આવતી નથી. ટ્રેક્ટરનો તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે ટ્રેક્ટર હેડે છે, આપણે ઊભા છે. આપણે ટ્રેક્ટરની કલ્ટી ઉપર ચડી ગયા છે.
એટલે વાંચ્યું, એટલે વાંચ્યું.
જવાનું છે જે રાયડું આખો મોટો ઢગો કરે એ બાજુ જવાનું છે. તો હવે આપણે રાતા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે આપણે રાયડાનો રાયડો ભેગું કરે પાળો, પાળો દેશી ભાષામાં પાળો. હા,
આટલે આટલે ઉભો રહે.
કેમ?
તો મિત્રો, અમે ઝેડા ઉપર વાલ થઈ અહીંયા પાણી પીવા આવ્યા હતા, તો આપણે જોઈશું કે પાણી આવે કે નથી આવતું. પાણી મિત્રો આવે છે, આ તો નસીબ છે. તો થોડું પી લઈએ, ગરમ પાણી આવે. મિત્રો, કમ્પ્લીટ પાણી આવી ગયું છે. આપણે પાણી બોણી પી લીધું છે. ટ્રેક્ટર હેડે છે, એનું સીન લેશે. તો મિત્રો, તમને લાગતું હશે કે આ બોલ પેન છે, પણ મિત્રો આ બોલ પેન હશે ને એક બીજી હશે, એટલે આ કે લાઇટ છે. જુઓ, લાઇટ છે, જોઈ લો તમે. અને આ બધી બોલ પેન છે. તો મિત્રો, ટ્રેક્ટર તો અમે હેડે છે અને અમે તો આવી ગયા છે અમારા જે ભેંસો વધે છે એ પલોટમાં. તો કેમેરામેન પલોટ બતાવી નાખ. હાડા. તો મિત્રો, આ રીતે છે. તો મિત્રો, આ રહી આપણી ગાય છે. તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો જય ગૌ માતા. તો મિત્રો, જો મિત્રો આજનો અમારું આ ખેતરવાળો બ્લોગ વિડીયો અમારે પૂરું થશે. તો મિત્રો, જો આજનો અમારો બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને લાઈક અને શેર કરો અને અમારી મિસ્ટર ચેલેન્જર બોયઝને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.